એક્ટ્રેસ આલિયા ભટ્ટ એક્ટિંગથી લઈને ફેશન સેન્સ માટે ચાહકો વચ્ચે ફેમસ છે, પરંતુ આ સિવાય એક્ટ્રેસનું સિંગિંગ પણ શાનદાર છે. આલિયાને ઘણી વખત ગીતો ગાતા સાંભળવામાં આવી છે, જેને સાંભળીને ચાહકો મંત્રમુગ્ધ થઈ જાય છે. આ દરમિયાન આલિયાએ એકવાર ફરીથી પોતાના અવાજનો જાદુ ચાહકો વચ્ચે ચલાવી તેમને દીવાના બનાવી દીધા છે. મળતી માહિતી અનુસાર હાલ આલિયા હોપ ગાલા ઇવેન્ટને લઈને લંડનમાં હાજર છે, ત્યારે ગઈકાલે એક્ટ્રેસે હોપ ગાલા બે હજાર ચોવીસ ઇવેન્ટને હોસ્ટ કરી હતી. આ દરમિયાનની ઘણી તસવીરો એક્ટ્રેસે પોતાના ઇન્સ્ટા પર પણ શેર કરી છે, જેમાં તે અલગ અલગ આઉટફિટમાં નજરે આવી રહી છે. જોકે આ દરમિયાન આલિયાનો સાડીવાળો લુક ખાસ ચર્ચામાં છે. વિદેશમાં આલિયાનો દેશી અંદાજ લોકોને ખૂબ પસંદ આવી રહ્યો છે, ત્યારે આ ઇવેન્ટથી આલિયાનો એક વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં એક્ટ્રેસ ફેમસ સિંગર સાથે ગીત ગાતી નજરે આવી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.